જુનાગઢ પહેલગામ આતંકવાદી હુમલા અંતર્ગત વિરોધ ઝાંસીની રાણી સર્કલ ખાતે કરાયો વિરોધ આતંકીઓના પુતળા દહન કરી કરાયો વિરોધ જવાબદારો સામે આકરા પગલા ભરવા કરાઈ માંગ આતંકવાદી ઘટનાના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ અને રાષ્ટ્રીય ચેતના મંચ જુનાગઢ દ્વારા કરાયો વિરોધ મહામંડલેશ્વર એક હજાર આઠ મહાદેવ ભારતીબાપુ અને મહાદેવગીરી બાપુ પણ રહ્યા હાજર થયો અને જે શ્રદ્ધાળુઓ ખરેખર તો ત્યાં એક પ્રકૃતિનો આનંદ લેવા ગયા હતા એવા નિર્દોષ લોકો આતંકવાદીઓનો જયારે ભોગ બન્યા છે તે સર્વપ્રથમ આપણી પરંપરામાં પ્રમાણે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ સારા જૂનાગઢવાસી આજે એક ગમના માહોલમાં છે કે હિન્દુસ્તાની પ્રજા એટલી સહનશીલ પ્રજા છે કે આવા નિર્દોષ લોકો જે જીવ ગુમાયો છે એના પર તે સહાનુભૂતિ દર્શાવે છે જે લોકો ઘાયલ થયા છે એમને ભગવાન જલ્દીમાં જલ્દી સાજા કરે ઝડપથી ઝડપથી પોતાના ઘર પહોંચે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે લોકો ગયા છે એમના આત્માને ભગવાન શાંતિ આપે ખરેખર મારી વાત એ કેવી છે કે આવા જે લોકો છે જે આતંકવાદીઓ છે એને ખરેખર સરકાર શ્રી અમારે એક નમ્ર પ્રાર્થના છે અન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત સાહેબ કહે અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદીઓને સજા મોતની સજા એ મોત જ હોય છે આવા લોકોને ઝડપથી ઝડપ પકડી અને કડકમાં કડી કાર્યવાહી નહીં પણ એમને મોતની સજા મળે અને ફાંસીની સજા મળે એવી અમારી માંગ પણ છે અને આવા આતંકવાદીઓને હવે સહન કરી ન લેવા જોઈએ ભારતની પ્રજા એ નિર્માલ્ય નથી સહનશીલતા જરૂર છે કારણ કે ભારતમાં હિન્દુ ધર્મ એ સહનશીલતા ચોક્કસ શીખવે છે પણ સાથે સાથે જે કૃષ્ણ બંશ્રી વગેરે છે જે કૃષ્ણ સુદર્શન પણ લે છે એટલે આવા આતંકવાદીઓને આ દેશમાંથી નહીં બહારથી આવીને જે લોકો કરીએ છે એને અને દેશમાં જે એમને સહકાર આપે છે એવા લોકોને પણ કડકમાં કડક સજા થાય ફાંસીની સજા મળે એવી અમે માંગ કરીએ છીએ અને ભારતમાં શાંતિનું સામ્રાજ્ય ફેલાય એવી આપણા સાથના સાથે જય ગિરનારી નમો નારાયણ